નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશ્વિન રામાણી એમઆર પ્રોડક્ટ ભાવનગર તરફથી. હવે આજે દરરોજના જેમ જીરાના રિઝલ્ટની અંદર આપણે એક પ્લોટ જોવા આવ્યા છીએ. તો આજે એ ભાઈના મોઢેથી જ આપણે પૂછશું કે એમનું નામ, ગામ અને શું પ્રશ્ન હતો અને કેવું રિઝલ્ટ લીધું છે. તો સૌથી પહેલાં તમારું નામ?
અશોકભાઈ જીવણભાઈ રાજપરા.
અશોકભાઈ રાજપરા. ગામ કયું અશોકભાઈ?
વિછિયા.
વિછિયા. પ્રોપર વિછિયા જ છે કે આજુબાજુનું ગામ છે?
વિછિયા.
પ્રોપર વિછિયા જ આવી ગયું સમજો ને, એટલે તાલુકો વિછિયા જ લાગે ને જિલ્લો રાજકોટ.
હમ.
તો અશોકભાઈ, આપ તમને જીરાની અંદર શું પ્રશ્ન દેખાણો તો સૌથી પહેલા તો?
કાળું હાલ્યું જાતું હતું.
કાળિયો આવી ગયો તો અને જીરું હાલ્યું જતું હતું.
કાળું. હા.
તો એની અંદર તમે એને રોકવા માટે શું શું પ્રયત્ન કર્યા અલગ અલગ દવાના?
એની એની માટે ઘણી દવા છાંટી, પણ છેલ્લે આવડી આ છાંટી.
આ નહીં, બીજી બીજી કઈ વસ્તુના અલગ અલગ તમે શું વસ્તુ કર્યા?
ઘણી.
કેટલા રાઉન્ડ માર્યા હતા એના માટે તમે?
દસ રાઉન્ડ માર્યા છે.
આઠ દસ રાઉન્ડ મારી દીધા અત્યાર સુધીમાં.
આઠ દસ.
બરાબર. તો એના પછી આ વસ્તુની માહિતી તમને ક્યાંથી મળી? વિડીયોના માધ્યમથી મળી, કોઈને તમે ભલામણ કરી હતી?
આ મેં ફોનમાંથી મેં જોઈ હતી, તો મેં પછી ડાયરેક્ટ ચોટીલા વાળાનો નંબર કાઢ્યો ને પછી એને મેં ફોન કર્યો તો કે એ તમને મોઢું કા મળી રહેશે.
બરાબર બરાબર, ઓકે. તો પછી આ વસ્તુ તમે લાવ્યા ત્યાંથી.
હમ
આપણે વસ્તુ બતાવવી ખેડૂત મિત્રોને બધાને, વાયરસ કંટ્રોલ, ફંગી સ્ટોપ અને ઓલ ક્રોપ પ્લસ, આ ત્રણ વસ્તુ તમે મારી, એનો ફાયદો તમને રિઝલ્ટ કેવું મળ્યું?
હમ હમ. ફાયદો ઘણો કે અટકી ગયું છે.
શું નકર લોકો કહે છે આજે કાળિયાની કોઈ દવા જ નથી, બરાબર?
ના ના છે.
પણ ખરેખર આપણે રિઝલ્ટ સામે જોઈ શકીએ. જો અહીંયા ઘેરો છે કાળિયાનો, અહીંયા એક છોડવો છે, અહીંયા છોડવો છે, બરાબર?
હમ હમ હમ.
આ છંટકાવ કર્યા પછી તમને કેટલા ટાઈમ પછી એવું લાગ્યું કે હવે આગળ નથી વધતો એવું?
પણ મને એવું લાગ્યું કે બીજી દવા છાંટવી કરતા આ છાંટવી હારી.
બીજી છાંટવી કરતા આ છાંટવી સારી.
હા.
આ શું કામ તમને લાગ્યું? તમને કાળિયાની અંદર રિઝલ્ટ મળ્યું કે કાળિયા સુકારો હતો આગળ વધતો હોય, એ વધ્યો નહીં, ઊભો રહી ગયો તમે છંટકાવ કર્યા પછી.
હમ હમ. ઊભો રહી ગયો.
તો આ કેટલા દિવસ પહેલા તમે એક છંટકાવ કર્યો હતો અને ઉકારો અટકાઈ ગયો?
આનો આને અઠવાડિયા પહેલા એક છંટકાવ કર્યો ને એક કાલ.
અઠવાડિયા પહેલા એક રાઉન્ડ તમે માર્યો, એટલે બીજા દિવસે, ત્રીજા દિવસે, કેટલા દિવસે તમને રિઝલ્ટ મળ્યું કે ઉકારો આગળ નથી વધતો એમ?
ત્રીજા ચોથા દીએ ખબર પડી.
ત્રીજા ચોથા દિવસે તમને હુકારો આગળ નથી વધ્યો એવું રિઝલ્ટ મળી ગયું.
હા,
ત્યાર પછી તમે બીજો છંટકાવ ગઈકાલે કર્યો, મતલબ આઠ દિવસે કર્યો ને?
કર્યો. હા, આઠ દિવસે.
આપણે જોઈએ છીએ કે કાળિયાની અંદર છે, લીલા સુકારાની અંદર છે, લોકો ત્રણ ત્રણ દિવસે છંટકાવ કરે છે અને તમે કર્યા આગળ, બરાબર?
હા હા.
પણ એનાથી કાંઈ ફરક ન પડ્યો. પછી આ વિડીયોના માધ્યમથી તમને આ વસ્તુની માહિતી મળી, તમે આ દવા છાંટી અને રિઝલ્ટ આપણી સામે છે કે સુકારો પછી આગળ એક છોડવો નવો ગયેલો છે કે નથી ગયો?
મેં ભાઈ હમ હમ નથી ગયો.
કોઈ એક છોડવો પછી આગળ નથી તો દવા છંટકાવ કર્યા પછી.
પછી નથી.
તો આ દવા વાપરીને તમને કેટલો સંતોષ છે?
મને ખરેખરનો સંતોષ છે.
કેવું રિઝલ્ટ મળ્યું?
ખરેખર આ બધી દવા છાંટી નહીં કરતા
સારામાં સારું. મતલબ આગળ તમે જેટલી દવા છાંટી એ બધા કરતા તમને આની અંદર વધારે મજા આવી.
એ કરતા આમાં મજા આવી. મજા આવી.
મતલબ આપણે જે આની અંદર જે ખર્ચ કર્યો છે, જે પૈસા ખર્ચા છે જે દવાની અંદર, એ સો સો ટકા વસૂલ છે ને?
હમ. એ વસૂલ છે. વસૂલ છે,
ઓકે, હવે તમે બીજા કોઈ ખેડૂત મિત્રો છે એને શું સંદેશો દેવા માંગો છો?
એને હું આ દવા સીંધું ખરા,
બરાબર, કે કાળિયાની અંદર છે, જીરાના લીલા સુકારાની અંદર છે, બીજા ખોટા ખર્ચા કરવા નહીં.
ખોટા નહીં,
અને આનું પરિણામ આપણને નજર સામે છે કે લોકો વાપરે તો આનાથી સુકારો, કાળિયો, ચરમી બધું આનાથી અટકાઈ જાય છે.
થઈ જાય અટકાય
કોઈ વસ્તુ આગળ નવો છોડવો જાતો દેખાતો નથી આજની તારીખમાં.
નથી.
ખૂબ ખૂબ આભાર અશોકભાઈ.
કેટલા વીઘા જીરું છે?
પોણા બે.
પણ આ બે વીઘાનું જીરું છે.
એમાં કેટલો ખર્ચો કર્યો?
પહેલા કેટલો ખર્ચો કર્યો હતો? પેલી દવા જે છાંટી કેટલો અંદાજ?
પેલા ઘણો પેલો ઘણા કીધ નાખ્યો, સત્તર અઢાર હજાર નો કીધ નાખ્યો.
સત્તર અઢાર હજાર રૂપિયાનો ખર્ચો બે વીઘાના જીરામાં. આપણે બે વીઘા ગણો ને, પોણા બે નહીં, બે પાકું. હાલો, બે વીઘાની અંદર સત્તર અઢાર હજાર રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો હતો તમે, છતાંય કોઈ રિઝલ્ટ નહોતું.
હા, નથી મળ્યું.
આ વસ્તુ કેટલાની મળી હતી તમને?
આ ત્રેવીસો રૂપિયાની મળી,
ત્રેવીસો રૂપિયાની અંદર અઢાર હજારની ટક્કર મારે એવું રિઝલ્ટ છે ને.
બે છંટકાવ થઈ. હા, બે છંટકાવ, બે રાઉન્ડ
અને બે છંટકાવ થઈ ગયા, બે રાઉન્ડ થઈ ગયા, ત્રેવીસોમાં બે રાઉન્ડ થઈ ગયા અને કાળિયાનો એક છોડવો આગળ વધ્યો નથી.
થઈ વીત્યો નથી.
આ રિઝલ્ટ સારામાં સારું.
સારામાં સારું
તો આનાથી વિશેષ કાંઈ હોઈ શકે ખરા?
ન હોય.
બસ આ ખેડૂતની પાસે આપણે આ જ જાણવાનું છે કે સારામાં સારું વસ્તુ, સારામાં સારું રિઝલ્ટ અને છતાંય વ્યાજબી ભાવે.
વ્યાજબી.
ઓકે, આ ક્યાંથી લાવ્યા હતા તમે?
આપણે લાયા હતા ક્યાંથી?
મોટું કઈ છે.
સોમનાથ એગ્રો મોઢુકા, લાલજીભાઈ ત્યાંથી.
હા, લાલજીભાઈ.
ઓકે, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.